ઉનાના નવાબંદર મરીન પોલીસ સ્ટેશન દ્વારા નવાબંદર ગામમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ગામના વિવિધ વિસ્તારોને CCTV કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. આ CCTV કેમેરાનું ઉદ્ઘાટન કરાયું હતું. ગીર સોમનાથ જિલ્લો જે 110 કિલોમીટર લંબાઈની દરિયાઈ હદ ધરાવતો જિલ્લો છે અને નવા બંદર મરીન પોલીસ સ્ટેશન જે દરિયાઈ સુરક્ષાની દ્રષ્ટિએ અગત્યનું પોલીસ સ્ટેશન આવેલું છે, જેથી દરિયાઈ સુરક્ષા માટે ટેકનિકલ સર્વેલન્સ ઊભું કરવા માટે CCTV કેમેરા લગાવવા જૂનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાંજડિયા, ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક એમ.એફ. ચૌધરી, ઉના વિભાગ દ્વારા નવાબંદર ટાઉનમાં દરિયાઈ સુરક્ષાના ઉમદા હેતુ સાથે CCTV કેમેરા લગાવવા નવાબંદર મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીજે બાંટવાની સૂચના આપવામાં આવી હતી. CCTV કેમેરા લગાવવા કોડીનાર ખાતે નવનિર્માણ પામી રહેલા શાપુરજી પાલનજી કંપની છારા, અંબુજા કંપની કોડીનાર તથા શાંતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવા બંદરનો સંપર્ક કરી CCTV કેમેરા લગાવવા બાબતે ચર્ચા કરવામાં આવતા CCTV કેમેરા લગાવવા સહયોગ આપ્યો હતો. નવા બંદરના પીએસઆઈ પીજે બાટવા તથા નવા બંદર મરીન સ્ટાફ દ્વારા CCTV કેમેરા લગાવવા તે અંગેના લોકેશન નક્કી કરી અગત્યના દરેક પોઈન્ટ પર CCTV કેમેરા લગાવવામાં આવ્યા અને આ અંગેનો કંટ્રોલ રૂમ નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો.
આદરણીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ, ડીવાયએસપી શ્રી ચૌધરી સાહેબ, પીઆઈ રાણા, પીએસઆઈ બાટવા, નવાબંદર પોલીસનો તમામ સ્ટાફ અને ગામના તમામ આગેવાનો, હું જ્યારથી આવ્યો ને ત્યારથી એક જ વાત સાંભળવા મળતી હતી કે નવા બંદરમાં તોફાન થાય અને લોકો ભેગા થઈ જાય, કેમેરામાં જોઈને પોલીસ લઈ આવશે અને કેમેરા દેખાય છે અહીંયા જ બધાય પીઆઈની ચેમ્બર, પીએસઆઈની ચેમ્બરમાં જ. એટલે હવે આગેવાનોએ ઘરે બેસી રહેવાનું છે. જે કેમેરામાં આવે એ બધા આરોપી અમારા. તમે લોકો ગામમાં 2-2.25 વર્ષથી હું છું જિલ્લામાં, તમે સારી રીતે જ રહ્યો છો.
પોલીસને મારી વિનંતી છે કે રાતના 10:30, 11 વાગે સંપૂર્ણપણે નવા બંદરની અંદર કોઈ પણ ચોકમાં બિનજરૂરી લોકો બેસવા જ ન જોઈએ, કારણ કે રાતે 11 વાગે શું કામ હોય ચોકમાં? ટોળે ટોળા ભેગા થઈને વાતો કરી, બિનજરૂરી બે ગાડી આમ જાય ને બે ગાડી આમ જાય. એના કરતા સંપૂર્ણ 11 વાગે સંપૂર્ણપણે નવા બધાને બંધ કરાવી દેવું જોઈએ.